નમસ્કાર મિત્રો, ખાસ કરીને કપાસ, ભીંડો, રીંગણી અને બીજા અન્ય પાકોની અંદર અત્યારે ચૂસિયા જીવાતનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે અને સાથોસાથ ફ્લાવરિંગની સમસ્યા છે, એના માટે આપણે માહિતી આપવાની છે. લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની બે પ્રોડક્ટ આવે છે, એક છે ધાકડ ને એક છે લસ્ટર. પણ આ દવા તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે એ માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. હવે સૌપ્રથમ મારે આપને માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડના ધાકડની. હવે આ ધાકડ દવા છે એગ્રીકલ્ચરના પેસ્ટિસાઇડ એક્ટ મુજબની દવા છે, એટલે એક પ્રકારે સરકાર માન્ય દવા છે. અને આ દવાનું એક પંપની અંદર પ્રમાણ છે 20 ml અને આ દવા છે એનો એક પંપે ખર્ચ આવે છે 65 રૂપિયાનો. એટલે ખાસ કરીને જે ધાકડ દવા છે એ કામ આપે છે ચૂસિયા જીવાતની અંદર. અત્યારે જોવા જઈએ તો કપાસ હોય, ભીંડો હોય, રીંગણી હોય કે અન્ય પાક હોય, દરેક પાકની અંદર અત્યારે ચૂસિયા જીવાત છે ને એમાં પણ લીલી પોપટી અને સફેદ માખી. હવે ખાસ કરીને લીલી પોપટી અને સફેદ માખી હોય ત્યારે ઘણા બધા ખેડૂત છે અલગ અલગ પ્રકારની 2 થી 3 પ્રકારની દવાઓ છે એ એકઠી કરીને એમાં છંટકાવ કરતા હોય ને છતાં પણ પરિણામ મળતું નથી. ત્યારે અમે ધાકડના પરિણામ લીધા છે કે કોઈ પણ પાકની અંદર લીલી પોપટી અને સફેદ માખી હોય બંનેનું આ એક જ દવા નિયંત્રણ કરે છે, એટલે આપણે અલગ અલગ 2 થી 3 દવા લેવાની જરૂર નથી અને સારામાં સારા પરિણામ છે અમારા ડેમોન્સ્ટ્રેશનની અંદર આને મળેલા છે. એટલે કોઈ પણ ખેડૂતને અત્યારે કપાસ હોય કે શાકભાજી હોય કે અન્ય પાક હોય, લીલી પોપટી અને સફેદ માખી હોય તો લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું જે આ ધાકડ દવા આવે છે એ એક પંપમાં 20 ml નાખીને છંટકાવ કરવો, જેનાથી આપણે સારામાં સારું નિયંત્રણ છે એ લીલી પોપટી અને સફેદ માખીની અંદર મળશે. હવે ખાસ કરીને અત્યારે કપાસ હોય, શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, અત્યારે આપણે એનો ગ્રોથ સારો એવો થયેલો છે અને જો ગ્રોથ વધારે હોય ને ઓછા પંપ કરીએ તો કોઈ પણ દવાનું પરિણામ નથી મળતું. એટલે દરેક ખેડૂત ભાઈઓ મારી એક બીજી ભલામણ રહેશે કે આપણે એક એકરની અંદર અત્યારે વધારે ગ્રોથ છે એટલે એક એકરની અંદર 8 થી 10 પંપ કરવાના, તો જ આપણે સારું પરિણામ મળે. પછી જો તમારે 16 ગુઠાવાળો વીઘો હોય તો 2.5 વીઘે 1 એકર થશે અને જો 24 ગુઠાવાળો વીઘો હોય તો 1.75 વીઘા બરાબર 1 એકર થશે. પણ ટૂંકમાં આપણે એક એકરની અંદર 8 થી 10 પંપ કરવા, જેથી આપણે આ દવાનું પરિણામ છે એ સારું એવું મેળવી શકીએ છીએ. એટલે લીલી પોપટી અને સફેદ માખી માટે ઉત્તમ પરિણામ આપતું છે આ ધાકડ. હવે બીજી વાત છે કે અત્યારે કપાસની અંદર પણ મોટાભાગના ખેડૂતોને ફ્લાવરિંગ ખરી ગયેલું છે અથવા તો બીજા શાકભાજી હોય કે અન્ય પાકોની અંદર ફ્લાવરિંગ ખરી ગયું છે, નવું ફ્લાવરિંગ લગાડવું છે અથવા તો પહેલેથી જ ફ્લાવરિંગ નથી લાગેલું અને એમાં આપણે ફ્લાવરિંગ લગાડવાનું હોય તો લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું આવે છે લસ્ટર. લસ્ટર દવા છે એનું એક પંપનું પ્રમાણ છે 5 ml અને લસ્ટર દવાનો એક પંપનો ખર્ચ આવે છે 35 રૂપિયા. કોઈ પણ પાક હોય, તમારે કપાસ હોય કે શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, અત્યારે આપણે એક પંપની અંદર 5 ml lustre દવા છે એ નાખીને છંટકાવ કરવામાં આવે તો વધુમાં વધુ ફ્લાવરિંગ આપવાનું કામ કરે છે. અને લસ્ટર દવાના અમે વર્ષોથી જે પરિણામ લેતા આવ્યા છે, ખેડૂતોને ભલામણ કરતા આવ્યા છે, એમાં ફ્લાવરિંગની અન્ય દવા પણ માર્કેટમાં ઘણી બધી આવતી હશે, પણ લસ્ટર દવાનું ખૂબ ઉત્તમ પરિણામ મળે છે અને લસ્ટર દવાથી વધુ ફ્લાવરિંગ પણ લાગે છે. અને લસ્ટર દવા આપણે ફ્લાવરિંગમાં વાપરવાથી આપણે ઉચ્ચ ગુણવત્તાવાળું વધુ ઉત્પાદન પણ લઈ શકીએ છીએ. એટલે લસ્ટર દવા છે એ વધારેમાં વધારે ફ્લાવરિંગ લગાડવાનું કામ કરે છે અને આપણે એક ઉચ્ચ ગુણવત્તાવાળું સારું એવું ઉત્પાદન આપે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે કે લીલી પોપટી અથવા તો સફેદ માખી હોય તો ધાકડ દવાનો ઉપયોગ કરવાનો અને તમારે ફ્લાવરિંગની દવા છંટકાવ કરવાનો હોય તો લસ્ટરનો ઉપયોગ કરવાનો. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.